મને એમ લાગે છે આ વહુઓથી બચવાના નુસ્ખા મારે જોઈ લેવા જોઈએ તો ખબર પડે.
મમ્મીજી, મમ્મીજી, હવે છે ને કોઈ નાટક ન કરતા. ભૂત નથી હું, શું કામ એટલું ડરો છો? છે ને હવે કોઈ પણ નાટક કર્યા વગર ચૂપચાપ આ ખાઈ લેજો. મને ખબર છે તમે અમારા હાથનું ખાવાની ના પાડી છે, એટલે તો શાક રોટલીને કાંઈ લઈને નથી આવી. શાક રોટલી બનાવું, તમને આપું તો તમને એવું થાય ને કે એમાં કદાચ મેં ઝેર નાખી દીધું હશે, એટલે આ પડીકું લઈને આવી છું. આ લ્યો, ખાઈ લ્યો ફટાફટ.
લઈ જા.
પડીકામાં શું વાંધો છે? એ થોડી મેં બનાવ્યું છે.
વાહ રે વાહ, હોશિયારી તારા બાપમાં જ આપેલી છે નહીં? તારા મગજમાં જ છે નહીં?
મારા પપ્પા તો બહુ હોશિયાર છે અને હું એમનાથી સ્માર્ટ.
હમ ખબર જ છે, સ્માર્ટ છે એટલે જ તો ખુલ્લું પેકેટ લાવી. હા, ખોલી નાખ્યું પેકેટ, ઝેર નાખી દીધું ને પછી પછી મને આપશે એટલે હું ખાવ ને મારા રામ રમી જાય. હું નથી ખાવાની, હું નહીં ખાઉં.
મમ્મી, આ શંકા કરવાની એક હદ હોય છે. અરે તમે તો બધી હદ વટાવી રહ્યા છો.
શંકા શંકા કરે એવા જ કામ કર્યા છે. કેમ આ પેકેટ આ ખોલીને શું કામ લાવી? આખું જ લવાય ને? હા, લવાય કે નહીં? પણ નહીં, ખોલીને ઝેર નાખ્યું, ઝેર નાખીને બરાબર મિક્સ કરી દીધું. એટલે હું એક બે આમ ખાઉં ને ત્યાં તો
મમ્મી, તમારી વિચારધારણા ક્યાં પહોંચી ગઈ છે? વિચાર તો કરો તમે.
ક્યાં નહીં, અહીંયા જ છે, અહીંયા સુધી જ પહોંચી છે.
ઠીક છે, આ ખુલ્લું પેકેટ છે ને તમને એવું છે ને કે આમાં મેં ઝેર નાખ્યું છે. શાંતિ રાખો. ભાભી, હે મમ્મી માટે બીજું નવું પેકેટ લઈને આવજો તો. ભાભી,
એ હા, લાવી.
એ તો ખાજો.
હા, હા, લ્યો. આ ના ખાધું મમ્મીએ?
આમાં ઝેર હોય તો ઝેર, એટલે મમ્મીને આખું પેકેટ આપો.
આમાં ક્યાં તમને ઝેર લાગ્યું મમ્મી? બતાવો તો, ખાઈને બતાવો, ક્યાં છે ઝેર? ખાવ તો ખરા.
તું તો આના કરતા વધારે ચતરી છે.
મમ્મી,
તારા તારા પર તો આટલો ભરોસો નથી મને. મને બધી ખબર છે.
હું શું કહું છું મમ્મી,
પણ તમે ચાખો પહેલા, ખાઓ પછી અમને કહો. જો તમે મરી ગયા તો માનજો ઝેર છે, અને જીવી ગયા તો ઝેર નથી.
આમાં ચેક તો કરવું પડશે ને ઝેર છે કે નહીં. એટલે કામ કરો, ખાઈને ચેક કરી જો આમાં ઝેર છે કે નહીં. નથી ચાલ્યો,
ખવડાવ, લા લાવો, હું ખવડાવું. ખાવ તો
જો,
સારું. લો, આ પાકીટ છે ને, આ આ તમારા હાથે પકડો અને તમે તોડીને પોતે ખાઓ.
આ લ્યો, ખાઓ.
લ્યો, ખાઓ. બરાબર.
હમ ખબર પડી ગઈ. આ પ્લાન નંબર બી હશે તમારો.
આ પ્લાન એ સક્સેસ નહીં ગયો એટલે પ્લાન બી બનાવ્યો. હા, બંને હવે ભેગા મળીને આ પેકેટની બહાર જ ઝેર લગાવી દો, એટલે ડોસીમાં અડે, ખોલે, ખાય, એટલે રામ રામ રમી છે.
આ શું મંડ્યું છે તમે? A plan, B plan, C plan. અરે આ આ ઝેર ઝેર લગાવીને લાવ્યા હોય તો અમે પકડીએ?
ભાભી, તમને ખબર છે,
તમે પકડો, તમે પકડી શકો છો. તમે એવી કઈ ક્રીમ લગાવી હશે કે તમને ઝેરની અસર જ ન કરે. તમે બંને બહુ હોશિયાર છો.
બહુ હોશિયાર. તમને ખબર છે ભાભી, મને એક મહાન વ્યક્તિએ કહ્યું છે, સામેવાળા વ્યક્તિના મનમાં કોઈ શંકા હોય, કોઈ વહેમ હોય ને, કે કોઈ ડર હોય ને, તો એ સાચું કરીને બતાવવાનું. ડર પણ પૂરો અને વ્યક્તિ પણ પૂરો.
હા, સાચી વાત.
દૂર રાખ, દૂર રાખ, દૂર રાખ.
તમને ખબર છે, મને છે ને પેલા બહુ ડર લાગતો હતો. મારા હું નાની હતી ને ત્યારે મને એવું હતું કે મારા બેડ ઉપર કોઈ ખાય ને તો મને ન ગમે. અને મારી એક ફ્રેન્ડ હતી ને, એ આવીને મારા બેડ પર જ બેસે ને ત્યાં જ નકરું કચરું ઢોળે, અને મને જરાય નહોતું ગમતું. મને એમ ફોબિયા જેવું હતું. એટલે પછી મેં શું કર્યું, એ આવે ને એની પહેલા હું જ બેડ ગંદો કરી નાખું, ડર જ ના લાગે.
હા, એવી રીતે. હા, તે કહ્યું એ બરાબર છે. અને તમને ખબર છે,
તો હું શું કહું છું
એટલે મને મારી નાખવા માંગો છો? એટલે આ ફોબિયા, આ તમે તમે લોકોને એમ છે કે મને કાંઈ ખબર નથી પડતી, બધી ખબર પડે છે.
એવું નહીં
એટલે મને મરવાની જે શંકા છે એ સાચી કરવા માટે મારે આ ખાવાનું ને મારે મરી જવાનું.
મમ્મી, મારી વાત સાંભળો. એ શું કહે છે? ફોબિયા છે આ તમને છે ને, ફોબિયા થઈ ગયો છે આ ઝેરનો ફોબિયા.
મમ્મી,
બાકી ઝેરનો સ્વાદ તમે ચાખ્યો ક્યારે? ચાખ્યો? મને કયો.
મમ્મી ચાખો તો ખરા, ટેસ્ટી હોય તો ઝેર.
હા, તો અને આ ઝેર ખાઈને, હા,
હા, હાલો હાલો, ખાઓ, એકા ખાઓ, એક ખાઓ,
તું ખા, તું ખા.
કોણે કહ્યું કે ઝેર ખાય તો મરી જ જાય? તમે મરો? ના મરો મમ્મી.
જીવી પણ જાય. અને એમ પણ તમે તો આ સો વર્ષની આયુ લઈને આવ્યા છો, લખાવીને આવ્યા છો કે સો વર્ષ સુધી આવી જ રીતે અમને હેરાન કરશો, એટલે તમને કાંઈ નહીં થાય.
હા,
જો અમે તમને સો વાર ઝેર પાઈ દઈશું ને તો પણ તમે જીવતા ને જીવતા જ રહેશો. અલ્યો ખાવ,
ખાવ, લે રોટલો.
નથી ખાવું મારે આ બધું ખાવા માટે. હું નથી, મારે એવું પણ નથી ખાવું, મારે કઈ નથી ખાવું.
સારું, આ ખાવ. આ હે મમ્મી, આ પકડી લીધું તમે, પકડી લીધું મમ્મીએ.
આ કરો મમ્મી, મમ્મી, મમ્મી આ કરો મમ્મી.
મમ્મી બસ,
આમાં ઝેર છે ને, ઝેર છે ને?
લો બસ.
તે તો ખાધું, તું તો ખાઈ જ શકે ને.
શું થયું?
છો
અરે અરે, એને પાણી.
પાણી નહીં,
શું જો
અરે એને
પાણી નહીં, પાણી.
નાટક કરતી હતી, કાંઈ ઝેર નથી. જે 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 જે.
જો જો,
હું મમ્મી તમે પણ. હાલો, આ ખાઓ હવે, આ તો ખાઓ. આ મુખવાસ છે, મુખવાસ.
ના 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 ના, મને મારવાના પ્લાનિંગ છે.
હાલો, આવો ઝેર છે. અરે મમ્મી, અરે
એટલે આમાં નહીં ને પેલા પડીકામાં, અને તે જે ભૂંગળું ખાધું એમાં ઝેર નહોતું, બીજામાં હતું. ના રે ના.